નમસ્કાર દર્શક મિત્રો, Jan Arpan ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મકર સંક્રાંતિ ઉત્તરાયણના પર્વની સાવલીનગર ખાતે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગભેર ધાબા ઉપર મિત્ર મંડળ, સ્વજનો સાથે રંગબેરંગી પતંગો આકાશ છૂટામને આકાશમાં ઉડી રહેલ, સાથે સાથે અવનવી ખાવાના શોખીનોએ ફાફડા જલેબીની જહેમત ઉડાવેલ અને દરેક ધાબે લાઉડસ્પીકરો ઘોંઘાટ સાથે પતંગ કાપનાર ખૂબ જ ચિચિયારીઓ સાથે કપ- કાયપો છે કાયપો છેના નારા સાથે શોરબકોર ગુંજી ઉઠેલ અને અંતે ખૂબ જ ઉત્સાહભેર ઉત્તરાયણ પર્વની સાવલીનગરવાસીઓએ ઉજવણી કરેલ. ધારાસભ્ય કેતન ઇનામદારે લોકસેવામાંથી ટાઈમ કાઢીને તેમના નિવાસસ્થાને ઉત્તરાયણની મોજ માણી પતંગ ચગાવતા દ્રશ્યમાન થયા હતા. Bureau report, Jan Arpan News.